રાજકોટ શહેરની નામાંકિત શૈક્ષણિક સંસ્થા કણસાગરા મહિલા કોલેજ દ્વારા આર્ટ ફેસ્ટિવલની સુંદર શરૂઆત કરવામાં આવી છે, જેમાં તારીખ એક ઓગસ્ટથી છ ઓગસ્ટ સુધી વિવિધ કલા કૌશલ્ય કોમ્પિટિશન યોજવામાં આવશે, જેમાં બહેનો પોતાની અદ્ભુત કલા દાખવશે. પહેલી ઓગસ્ટના રોજ કોલેજના સેમિનાર હોલ ખાતે રંગોલી સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં બહેનોએ સુંદર અને અદ્ભુત રંગોલી કરી કલા પ્રદર્શન કર્યું હતું. અહેવાલ લલિત વ્યાસ.
નમસ્કાર, હું ડોક્ટર યશવંત ગોસ્વામી, કણસાગરા મહિલા કોલેજ, રાજકોટ. ગુજરાત સરકાર દ્વારા જે સપ્તધારાનું આયોજન થયેલું છે, એ સપ્તધારાના કોઓર્ડિનેટર તરીકેની એક ભૂમિકા પણ હું આ કોલેજમાં ફરજ બજાવું છું અને એ અંતર્ગત દર વર્ષે અમે લોકો વિદ્યાર્થીઓમાં જે કલા અને કૌશલ્ય છુપાયેલું છે એમને બહાર કાઢવા માટેની ઘણી બધી સ્પર્ધાઓનું આયોજન કરીએ છીએ. ખાસ કરીને ઓગસ્ટ મહિનામાં જે વ્રત અને તહેવારો આવે છે, એ વ્રત અને તહેવારોને અનુલક્ષીને અલગ અલગ પ્રકારની સ્પર્ધાઓનું આયોજન થતું હોય છે અને એના માટે અમે લોકોએ આર્ટ ફેસ્ટિવલ એવા ટાઇટલ હેઠળ હરરોજ અમે આવી આઠથી દસ જાતની અલગ અલગ સ્પર્ધાઓ કરીએ છીએ અને એ સ્પર્ધાઓની અંદર વ્રત અને તહેવારોના સંદર્ભમાં રંગોળી કોમ્પિટિશન છે, રાખી કોમ્પિટિશન છે, સાડી કોમ્પિટિશન, હેરસ્ટાઇલ કોમ્પિટિશન, આવી અલગ અલગ પ્રકારની સ્પર્ધાઓ, મહેંદી કોમ્પિટિશન છે, એ રાખીએ છીએ. અને બહારથી પણ અમે લોકોને એટલા માટે ઇન્વાઇટ કરીએ છીએ કે દરેક વિદ્યાર્થીઓને ખૂબ સારામાં સારા ઇનામો મળે અને વિદ્યાર્થીઓને સારામાં સારા શિલ્ડ અને સર્ટિફિકેટ મળે. આ વર્ષે ગયા વર્ષની જેમ જ ટ્રુ સ્ટાઇલ એકેડેમી દ્વારા આ અમારી તમામ સ્પર્ધાઓને સ્પોન્સર કરવામાં આવી છે અને જેમાં પ્રથમ નંબરને એક હજાર પાંચસો, બીજા નંબરને એક હજાર અને ત્રીજા નંબરને સાતસો પચાસ રૂપિયાના ગિફ્ટ વાઉચર અમે અહીંથી આપીએ છીએ. ખૂબ સારા શિલ્ડ અને સર્ટિફિકેટ આપીએ છીએ. એટલું જ નહીં, તમામે તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે એટલે જેટલા પણ તમામ સ્પર્ધાઓમાં ભાગીદારી કરે છે એ તમામે તમામ વિદ્યાર્થીઓને સો રૂપિયાના ગિફ્ટ વાઉચર પણ અમે અહીંથી સર્ટિફિકેટ સાથે આપવાના છીએ. તો આ સ્પર્ધાઓનો હેતુ એ છે કે જ્યારે ઓગસ્ટ મહિનો છે એ વ્રત અને તહેવારોનો માસ છે અને બહેનોને અનુલક્ષીને આ મહિલા કોલેજ છે અને બહેનોને અનુલક્ષીને જ સ્પર્ધાઓનું આયોજન કર્યું છે, જેથી એમનો ઉત્સાહ વધે, એમનું કલા અને કૌશલ્યનો ખ્યાલ આવે. અને એટલું જ નહીં, પણ આ સ્પર્ધાઓમાંથી અમે યુનિવર્સિટી દ્વારા જે યુથ ફેસ્ટિવલનું આયોજન થાય છે એમની અંદર પણ જેમનો ફર્સ્ટ નંબર આવશે એમને અમે સીધા જ યુથ ફેસ્ટિવલના અલગ અલગ સ્પર્ધાઓમાં પણ એન્ટ્રી આપશું.